લે એ ભલા કા, ઓય.
લે.
આ તમે આ જોજો, આ બધું ગાવડા બધા ખાઈ જાય, ખબર નહીં પડતી? પેલો ઝોપો કાયમી કાયમી ખુલ્લો મેલીને જતા રહો છો.
એટલે શું છે એટલે?
એટલે આ ઝોપા બોપા આડા કરીને હેડો ના, કોઈ હેડવાનું બંધ કરી દો હવે.
બધું થાય, તારા ખાતું હોય તો જા આડો કરીએ હાશે થઈને.
તો તમારે હેડવાનું નહીં હોય, આજથી હેડવાનું બંધ કરી દો.
અલ્યા તું નીચે જે બોલ નકે હમણાં ભલા કાકા તું હમણાં બોલતો નથી પાછો.
ઓછેલ છે ગમની ઉબેટ છે આ તો.
અલ્યા દોઢું બોલે, દોઢું બોલે, ખબર નહીં ભલા કાકા બોલે.
દોઢું ચો બોલું છું તો હોય હેડું હોય હેડો ના કોઈ નહીં.
અલ્યા ભલા કાકા તું બોલે, ભલા કાકા ખબર નહીં પાછી.
ભલા કાની તો બધી ખબર છે મને.
અલ્યા તો પણ
અરે બા,
બોલે દોઢા છે બાપુ તો નથી. ભલા કાકા કોઈ ઊંચા હાથ બાપુ ભૂલ નહીં કહેતું. આયા બધા હાલ તારું કોમ પેટ આયા નકર બોયરા ખોખાઈ દઈ તારે હમણે.
હારું હવે જો હોય હેડો, ઝોપો આડો,
ભલા કાકો 17 વખત નીકળી 18 વખત નીકળી સોપાઈ ખુલ્લા માં બધું કરજે.
ઝોપો આડો કરીને જાતો
તમારે ખાતું હોય ને તો આડા કરી આવો તઈ તો આયા ઘણા મોટા લપ લપ બોલ છે. થાપુ ગાલી દા ચેડ મેલ્યો તન હમે જે ફોન હમા કરતા હતા.
તો અહીંથી હેડવાનું તો પણ તમે આડું કરીને આવતા હો તો.
બધું થાય ખુલ્લો મેલ્યો ભઈએ ના આવ્યું. ભલા કાકા કોઈ કહેવા વાળું નથી.
અલ્યા ભલા કાંઈ તો અમુક ને તો એમાં એડાનું ઊંધું પડે છે. હવે શું કરું? એને જ શું ગામમાં ફરતું રહેવું છે, અમારે હવે બધું ભજવાર થઈ જાય છે. એ મોટા ભાઈનું કઈ કહેતા નહીં એટલે મારે એને બહુ પેલું આપે.
ગુલાબી ઉભાડો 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 ઉભાડો, કોમ છે.
એ ભલા કા, આ ગોળ કેમ આલોટો છો?
કેમ ગો ગો?
તો
ઈ તો ફરીને એટલો ઝાડકામાં થાવું એટલે. અને આ તમે આ ચોટ લાયા એવું? હા
આ તો મારે ખેતરની પેલી વાર નહીં, અહીંયા હુકાવા મેલ્યું હતું, હવે હુકાણું છે, હવે લાવી રહ્યું.
હા. અલ્યા એ ગુલાબ, તું હાસુ બોલો છે?
હાસુ હાસુ.
અલ્યા ગુલાબ, આ ડેકું મારું જ છે.
હા, સાચો તમારું છે, તમે જો અહીંયા ધણી છો પર.
અલ્યા એ મૂર્ખા, આ ભાઈ મારા કાપેલા ઠસકા છે અને આ ડેકું મારું જ છે. તું શું મોને?
એટલે ચોય તમારું નહીં ભલા કાશું તમે તો
ઉતાર તું ડેકું હળવું હાથે મેં નાખવા ને પડશે.
એમ કોઈ ના મળે.
અલ્યા મોન કે મોન મોન ડેકું મોન ડેકું ખરું કે મોન ડેકું મારું જ છે. મોન તો મઈ કે
ના ના ભલા કા, તમારું તમારું.
તો મોન તો હજુ મોન તો નથી, મોન તો નથી, મોન તો હેડ હેડ હાથું નહીં કોમ એટલે જો સુન અલા ભલાકણ કોઈ ઓળખતું નહીં, સમજો કે ડેકા ડેકા તું કોઈ માહે તમારું ખોણ ના થઈ જાય.
આવું આવું
આયો છો દાદા દિવસ સુની જાય છે. હેડ હેડ હાથું ને એટલે હેડ હાથું ને ડેકો બે હમણાં એક લાકડી હમણાં કેડ્યું હેડી આવી ગયું, હેડી આવ્યું
આવું છું કોઈ હેડો. પણ આ હેડો તું ભલા કાશી તમે હેડો.
કેવા હળો ઉપર હેડ હેડ હમણાં બરાબર બરાબર છે હમણાં વાગણ એકા ભાઈ હેડતા હતા તમે હેજો
પણ આ તો ભલા કા મારે નાતું એટલે
હવે ના હોય તો જોન હજી મેં ઘણા કાપી આવો. હળો હળો વાગણ હા હોય તો ફલાકા માંથી પડી તમારું. અલા ફલાકા માંથી ના કોઈ શીલ ના લઈ કે શીલ ભાઈ જોઈ એટલો ઉભો ભાઈ હેડ હવે એ ફૂંગળા હેડ હમણાં પડશે બરાબર બરાબર ભાઈ.
કીલ તો શું કરવાનું? જો કોઈ પડી ગયું.
હારો તો નેકળો હળો હળો નેકળો ને હમણાં ઊભા હમણાં પડશે.
જા હક હવે હવે પાવર ના કરવાનો ઘણો.
અલા ઝાકડા હળા હેડ આયો ઠેકણા જેવા ડાઈ ગયું પડ્યો આપણે હેડતા જાય છે એ વાત કયા છે અને ખબર નહીં કે ફલાકા કોઈ વસ્તુ ઉપાડી જતું રે.
એટલે એક તો આ ભલો આખો ધોપો ગતું બંધ કરતા નહીં અને એડા તો ઢોરણ બધું ખાઈ જાય છે. અને કહેવા હતા નહીં તો અળખા થતા પછી મારા વર્ષે બીજાને તો કોઈ કહેવું નહીં. હમણાં તરત કહે ને તો પાછા ઝઘડા ઉપર આવી જાય રહ્યા. એટલે હવે ભલે તો એક કહેવું તો પડશે જ. એટલે તારી ભલે તો આ રહ્યા. એટલે ભલા કહું, એટલે ઓમ આવો, ઓમ આવો. એ હા આવી હતી. આ તો છે ને કાઠું છે ને કેવું પરું છે. એટલે કીધું કેટલા હેડ્યા
શું કરે હેડા તો યાર ખેતરમાં આવ્યા હતા, અભાવ આવ્યા હતા.
અફાળવા આયા છે એમ.
હવે શું હતું કહો?
કીધું ઢોરા તો ખાઈ ગયા છે બધું.
ચમ ખાઈ ગયા? અમારે તો ચોય ખાધા નહીં, તમારા ખાધા શું કેમ ઘેર ફેરાડો તો
ઓ કેટલું ટાટતીને બોલી હતી પાછા.
હોય તો શું કેમ કોઈ અમારે ઘરનું ખાધા.
એટલે પણ અભલી ભલા કા મારે તમને એક વાત કહેવી હતી, પણ એ હમણાં તમે હાવ ઝઘડા ઉપર પાછા આવી જાવ પાછા.
હા શની વાત છે કહો? ઝઘડા તો જાણે દે રીચે રીચે એવા હશે ને તો અભય છે, પણ તમે પછી રહો ને તો પછી તમે તો ઝઘડા કરશે પણ સાપડ છે. આ તો બધા બે જણા તો સાપટ્યા જ બધા.
એટલે ભલા કે એવું બધું ના કરવાનું. એનું અભલ્યું કીધું તમે જોપો ચમ ખુલ્લો મેલી મેલીને આવતા રહો છો?
હા તો આપો તો જણાવી મારી મરજી છે, ઉઘાડો મેલું ભાગી ના કોઈ મને કહેવા વાળો આજ કોઈ પેલા છો જ નથી.
હા એટલે ભલા કા અમારે આ ભાળો કેટલો ભજવાડ કરે છે, પણ બીજા કોઈ કઈ નહીં કહેતા તેમાં મેં તમને કીધું છે.
એટલે કોઈ તમે કોઈ મારા ખાતે હદાઈ ગયા.
દાદાની ચો વાત છે વળી એમાં?
એટલે આ જણા દે તમે જે બોલો ને કે હમણાં તો બે જણા હમાયા છે, હનુભાને ભમાયા છે, ચહેરા ને ગુલાબજીને કાપ્યા છે.
હા શું ખાવા હેજી વેજી ભમાયા બાપડા?
મારા ખેતરમાંથી ઠેકું પડ્યા હતા અને પેલા તો પિંડાઈ એ તો ફોન કરતા મને દોઢું પડ્યા એ ચાર પાંચ આપ્યા છે.
હા હા બાપડા ને એને ઘણું ખાઈ ગયું છે.
વર નાખો જ ઘેર પડ્યા ચાર ચાર કૂતરો ઉઠે.
એટલે પણ તો તમે ઝોપો આડો કર્યા તમારું શું જાય છે?
આ છે ભલો ભલો ધારે ભમાવે પેલા સમજ્યા કે જણાવી દે.
ઓહો હો હવે હા
અને તમે લાવો એ બધું સમજાવો પેલા ફોર પેલા હળો
એટલે ચિયા 100 રૂપિયા વળી?
ચમ તમારે હારી આયા ખબર ચા થઈ ગયો તો 100 રૂપિયા લાવ કાઢો. એ હવે શરમ નહીં આવે. તમે આમ દબડ ઠપકાવો તો 100 રૂપિયા હાલ નહીં કાઢો, કે આપણે હમ નહીં રે.
એટલે પણ હાલ તો ભલા કાકા ખેતરમાં તો લઈ નહીં આવ્યો.
ના રે, હાલ મારે ઉભે ઉભે જોવી. હેડો.
વાપલ્યો એમ કરો કીધું ઘેર તું ને એટલે પાછ તમને આલુ રા પૈસા.
હા, ના મારે ઘેર નહીં, પછી હાલને જોવી, નકર લો આપણે હમ નહીં છૂટવા છે ને. લાવ
એટલે પણ ભલા કાકા 100 રૂપિયા એટલે શું તમે એમ કરો છો?
100 રૂપિયા જણા દે. 10 વાગ્યા તો કામ કરો ને, તારું ધણી 100 રૂપિયા આવે છે, સમજ્યા કે?
એટલે પણ હવે ભલા કાકા 100 રૂપિયા કોઈ ઘણી કિંમત ના કહેવાય.
ત્યાં ફર્યા હોય ખેતરમાં ગોતો, મફત નહીં આવતા.
એમ તો ના પડ્યા હોય કોઈ ઈ ચો કોઈ આમ છે બીજી છે.
તારે અમારે તો 100 રૂપિયા એ પૈસા દીધા, તમે કાઢો ત્યાં દિવસ કાઢો ને કે આપણે બેના પાસે સંબંધ પકડશે.
એટલે આ ઘેર જાય એટલે આલ્યો રા વળી.
અરે એ ટાર્ચિંગ કેમ બોલે કે? ટાર્ચિંગ કેમ બોલે છે?
એટલે ટાટકી એટલે તમે વળી આયા તાને નહીં ટાટકી બોલતા?
મેં તારા અમદાવાદ અડધી રાતે તારું કામ કર્યું તો ટાર્ચિંગ બોલે, ટાર્ચિંગ ટાર્ચિંગ બોલે, ટાર્ચિંગ ટાર્ચિંગ બોલે છે.
તારી
આ ફલા દેવા ટાર્ચિંગ બોલે છે.
ઉભો રહે તાણે તું એ.
તું મને સોરી સોરી લે, સોરી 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 લે, સોરી.
એટલે હવે ઉમલાક પડે છે ને કે એકી સાથે ફેરવી નાખ્યો.
ચમ થઈ ગયો, ચમ થઈ ગયો, મારી ખબર.
ઉભા રહો, ઉભા રહો. એટલે પણ ડાયરેક્ટ કેમ સોડો પડી જશો?
આ ભલાદે ભલાદે આખા ના કરનાર બધા મારા મારશે.
હા, એટલે ભલા કા હજાર હજાર રૂપિયા વાપરો મારી વાત, હજાર હજાર રૂપિયા પેલા કાનુભાઈ ને માગી હતી ને તો એ બાપડા આટલી ગરમી તો નહીં કરતા.
100 રૂપિયા હાલજે. હા, એ તો કનુબાની ધોયા દે, કનુબાને મેરજી ભજી દે. એ પડ્યા હા તો પૂછે ના છોકરાને.
અને અબલ્યો આ તમે મને હેજી વેજી છોડી ગયા ને, પણ આ તમને ઘણું અઘરું પડશે ભલા કા.
હા, અરે આ ભલાદી ભલાદી કૂદીને બેસા અને બે તારી બીજી આવડી હારી દે ના, તારથી જે થાય એ કરી દા.
હા, ઓહ તારી ભલા કા વાપરો મારી વાત, તમે મને સોડતે તો છોડી ગયા છો, પણ જો તમે હરાયા ગણતા ના કરી નાખો ને તો મારું નામ એ ધ્યાન નહીં.
હા,
હા
હાર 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 જા, તારાથી છેલ્લો પાપના ભણે ને કયા બાપા લાકડી બે કર્યું.
તો જોઈ લેજે તાણી. હા.
નેકાલ નેકાલ હેટ આયો છો પણ આ ભલે તમે હમા પડો વેચ વેચ ના છો. એટલે તો કદાચ કહેજે બેજે કદાચ કોક કોક કશે પણ તો ઉપજ થાય. હેડો સો જોઈ તો જે થાવ થાય.
વાહ, એમાં પણ હું આ શું કહું હવે, એમાં એને વાટે ડેકું પાડ્યું હતું ને, એનું હું વળી કીધું લઈ દઉં તાપવા, તો એટલે એને મને માર્યો હતો.
અલ્યા હા કો. હા હા, એટલે અમને તો ખબર હોય તમે ચારના કહેતા હતા કે મને માર્યો માર્યો માર્યો, પણ અમને તો ખબર હોય કે તમારો કોક તો ઓક હશે જ, એમને કોઈ ના મારે.
પણ શુરભા, એને તમે વાડે જો એને કેટલા લાકડા પડ્યા છે, તો એક લાકડું ના લેવા દીધું મન.
હા, એટલે આ ભલામણો પણ તમે પૂછીને લીધું હોત તો કદાચ થઈને લેવા દે, પણ તમે ચોરી કરીને લઈ દો તમે કોણ લેવા દે?
પણ પાસ હું કહી ગયો કીધું મેં લીધું તું એમ કહો તો એમ કહી ગયો ભેગા થતો.
ના ના, પણ ગુલાબજી તમારે પેલું એને પૂછવું પડે પછી તો તમે ડાયરેક્ટ લઈને આવો તમને મારે જ પડે કે
હા, પણ અમે વાળે કીધું ઘણા છે એને તો હવે એમાં પૂછવાનું શું હોય, ઘરના છે એટલે.
ના? અરે ના ગુલાબજી, પૂછવું પડે, ઘરના હોય કે બહારના હોય, અત્યારે તો કોઈ હાલે એમ નહીં મફતનું કશું.
અને પાછા તો દાદા થઈને ફરતા હોય છે હો શુરભા.
કેમ દાદા થઈને એટલે
તો દાદા તો શુરભા ગમે એની રહ્યા દોઢું બોલે અને મારી જ નાખે.
ના હોય ડાયરેક્ટ છોડી છે અને કેટલી હબાઈ તમને
તો ગમે એમ. આમન તો ખાસી હબાઈ હતી શિરભા.
ના હોય તો જો ડોશીને થઈને કો કે અસોળિયો બોધે દુખાવો શું હશે જબર.
તો દુખાવો થાય છે, પણ હવે ઘરે તો કોઈ ના કહેવાય ને કે માર ખાઈને આવે એમ કી ભાગ.
ઓહો, એમે પાસે આબરૂ વાલી છે કે
હવે આમાં તો પેલા પિંટુ ભાઈ વાસમાં મને તો ભેગા થયા હતા હમણે, એ કે મને હબાયો છે.
પિન્ટુભાઈ?
ઓવે
આ પિન્ટુભાઈ ચમ હબાયા?
એને પેલો આ ભલે કાંઈ ઝોપો ઉઘાડો મેલ્યો હશે એટલે પેલો રાજગરો એને કેટલો ખાઈ ગયા છે.
ઓવે ઓવે એમ
એટલે હીરા કે બધા હતા એટલે મેં એમ કીધું કે ઝોપો વાંકો ભલા કા હાકરી તમે કેમ આવું કરો, એટલે એને હબાયા બાપડે.
એટલે એ ભલો કાઓ પણ આવું આમ તમને તો હા બરોબર માર્યા છે, તમે તો લાકડું સૂર્યું એટલે માર્યા, પણ બાબડા ધોપો બંધ કરવાનું કીધું તોય માર્યા.
ઓવે ઓવે તોય માર્યા ઉપરથી.
ઓહો, એટલે ભલા કાકા તો ઊંધું આજર્યું છે તો આ તો બધું
ઊંધું તો આજુ જ છે ને તાણે એની.
તો હોયનું કોક કરવું પડશે હો ગુલાબજી. આવું તો હેજી વેજી માર પડે તો ના ચાલે, વોક હોય ને સોડ્યું હોય તો અલગ વાત છે.
હા, ના કે શેઠું આવું ના ચાલે હો પછી શિરભા.
એ તો હેડો કોઈ વાંધો નહીં, એટલે સુધરી જાય તો એમને કાયા થઈને ફરતા છે એટલે માર્યા હશે.
પણ તમે આગેવાન છો, તમારે કહેવાનું એને થોડું થોડું.
સારું હેડો, એ તો હું કે આવ્યો હમણે એને ઘરમાં ઓટો માર્યો ને તો કે આવ્યો હો.
હા સારું.
સારું હેડો તાણે.
ઓછા દાડી દાડી તોડવા હને પડી ગયા છે. કોઈ તો બીજું તો કોઈ કહેવા વાળું નહીં, તેમાં મારા આવશે હને પડી છે.
ઓ જણાય
શું છે લે શુભા?
એટલે ઓમા ઓમા તો હેડે એકલા એકલા બોલતા બોલતા
એટલે શું હવે હોય આવે તો તમને આમ ખબર પડે છે કે નહીં?
કેમ કેમ શેની ખબર પડે અમનભાઈ?
એટલે પેલો ભલા વખત નહીં રહ્યા ડોન થઈને ફરીથી
હા હા, શું કીધું?
ડોન થઈને નહીં ફરતા ભલો કો.
કેમ ડોન થઈને એટલે કોઈ સમજાતું નહીં લ્યા?
એટલે મને હાલ તરત છોડ્યું છે એને, અને હું હેડ્યો છું કેસ કરવા.
ઓહો,
તમને માર્યા?
હોય વળી માની
શુરભાન પૂછો, મને માર્યો છે.
હોય લેતા હતા તમારું નામ ને પેલા પિંટાઈ રહ્યા ને એ બધાનું નામ લેતા હતા.
ઓય હા હવે
લ્યા તારી પણ આ બધાને ચમ મારે હેજી વેજી માર પડે છે તમને બધાને? અમન ચમ કોઈ નહીં મારતું?
એટલે શુરભા એને પેલા મારા હવે શું કેવું હાહારી આયા હતા કે ચા નતો એટલે ચા લેવા 100 રૂપિયા આલ્યા હતા.
હોવે હોવે હોવે,
હવે લ્યા શુરભાઈ આમાં શું 100 રૂપિયા તો કોઈ વધારે કિંમત કહેવાય?
ના ના,
અચ્છા કે લાય હવે તરત તરત લ્યા શુરભા કીધું ઘેર જઈને તમને આલું છું પૈસા. એટલે ના મોન્યા, મને તો 2-3 થાપો સોડી બધી.
હોવે હોવે,
શુરભા તમે એકલા જ હવે બાકી રહી ગયા હો, બીજા બધાને માર્યા છે એને તો.
ના રે અમન તો ગુલાબજી એમ થોડા મારતા હશી.
આનો અભલ્યું તમે તો આગેવાન છો પણ તમે કહેતા તમને આવડતું જ નહીં. આ મોટી પાઘડી પહેરીને ફરો છો ને પણ એનું તો કોઈ વેલ્યુ છે જ નહીં.
જણાજી હું તાનું ઈ જ હોય ને કુરેરો છું હોય બેઠો બેઠો.
હા
એટલે પણ એ જણાય વાત ઓભળો મારી, અમન તો ખબર જ નહીં આ વાતની.
હા
આ ગુલાબજીએ કીધું, પણ ગુલાબજી શું કીધું? ગુલાબજીને છે ને હીરા એના ખેતરમાંથી ચેડેથી ડેકું ઉપાડીને જતા હતા એટલે માર પડી છે.
હા શુરભા પણ તમે આગેવાન છો, તમારે કહેવાની ફરજ આવે છે.
લા ભાઈ હું તો કે આવ્યો, હવે કો વાંધો નહીં, મને તો ખબર નહીં. અને તમે જો હેડ્યા હાલ?
હું હાલ કેસ કરવા આવ્યો છું.
એટલે આ કેસ બેસ ના કરવાના હોય.
શુરભા સો જાતા પેલા કાનુ ભાની બાપડાની મેળચી ભાઈ નાખી સો જાતા.
હોવે આ તો શુરભા દાડી દાડી છોડી છોડીને હને પડ્યા હતી ને એટલે કનુભાને માર્યા હતા એમ કહેતા હતા મને.
અને કનુભાન ચાણ માર્યા હતા એમ?
હોવે
લે પણ આ ભલે ઊંધું આદર્યું છે લ્યા, અહીં ચમ આટલો ઓને કર્યો છે?
તમે તાર જે કરવું એ કરો, હું તો આ હેડ્યો કેસ કરવા.
લ્યા મારે કેવું માનો, કેસ કરવા જાહો ને તો હોમાય તમે હલવા હો ને એ હલવાય.
હા, કેમ વળી અમે શેના હાલવા?
એટલે આ જેલના ધક્કા ગાધા મરી જાઓ તમે.
ઈ તો શોખ ધક્કા ગાધા મરી જતા, પણ ઈ તો જેલમાં જાય કે.
મુએ આવું હંગા, હેડો આપડે બે હેડો.
લ્યો હડો ગુલાબજી.
એટલે વાપરો મારી વાત, હેડો હું ધૂ છું ને ઈયન ફાઈન લ્યો હેડો, તમારે આબુ હોય તો હું ઠપકો આલું હેડો.
પણ અબલ્યો ઈરા એમ કીધે નહીં મેળ પડે, એમ તો નહીં મોની ઈરા.
એટલે એ તો સુધરી જાય, પણ તમે હેડો તો ખરી પેલા ને.
ના ના, મારે હવે ફાઇન જાવું જ નહીં, મારે કેસ કરવા જાવું છે.
એટલે ગુલાબજી
લ્યો હડો ગુલાબજી, તમે સપોર્ટમાં છો?
સપોર્ટમાં શું, પણ એક ફેર જાતા હો આપડે અહીંયા. હેડો તાણ
હુએ ને કે જેલમાં તો તમને ખબર જ નહીં,
તારીખો ભરવા જવું પડે કે જેલમાં વળે?
હુએ પૂરા થઈ જાહો એમાં ને એમાં જાહો કરતા રે રહ્યા.
ઈ તો જાહા ગુલાબજી.
હેડો
તો તાણી હવે શું કરવાનું કહો?
લ્યો હેડો તો અહીંયા ઘરે હું સમજાવું છું અહીંયા.
તો તમે સમજાવશો ને?
હુએ હુએ હેડો,
લ્યો હડો તો.
હેડો.
મારા ઓળશા કોઈ ઝઘડા જ મેલી એમ નહીં, નોતેના ડખા ઉભા કરી છે. હા
હું તમને કહેતો તો કે એની એડાવાળા ખેતરમાંથી તો તમે ના મોન્યા.
એટલે પણ એ જણાવી માર મને કે હજી સુધી એડાવાળા ક્ષેત્રમાં શું કરતા હશે, ઘેર ગયા હશે.
હા રડો, આપણે ઘેર જઈને ધક્કો ના પડ્યો.
એટલે કહો હતો ને હવે હોય તો હશી કે.
હોય લે હડો,
હા
મને એ ખેતરમાં જ માર્યો હતો તાન.
એમ એટલે પણ માર મને કે હોય ખેતરમાં નહીં હોય ઘેર જતા રહ્યા હશે એટલે લડો હવે
ઓવે
લે હડો શુરભા.
લડો. એટલે જણાવી
અરે બરાબર નથી આયા.
હા
તમે હાસુ કહેતા એટલે આ રહ્યા કે
તો તાણે હું કહેતો તો તમને આગળ તો તમે હેડો હવે તાણ, નકર અમારે પછી નહીં બને.
આમ કરો હડો ના ચમ બને લ્યા.
અલ્યા આ શુભલ લઈને આયા છે ગુલાબજી ના જણાજી બે બધી મારી ઓછી પડી તો લાગે છે.
એટલે આ શુરભા હજી તો કેટલું દોઢું બોલી હતી અને તમે એમ કહો છો કે શુરભાન લઈ આયા એમ ને?
શાનું વળી દોઢું?
એટલે એમ કહો શુરભાન લઈને આવ્યા છે ને એટલે સારું છે, નકર હમણાં જેલને હરૈયા ગણતા થઈ ગયા હતા એટલે ગળા તો.
ઓવે, મુએ હોય ને સપોર્ટમાં જેલમાં કેસ કરાવવા જતો હતો, પણ આ તો યાર શુરભાઈ પાછા વાલ્યા મને.
અલ્યા શુભા તમે આ બે શું આ ફેર હમણાં મારી માં કીધા થઈ જાય
એટલે ભલા કા શાંતિ રાખો તમે ચમ એટલે આ હેજી વેજી લે બધાને રાડ્યો પડાવો છો.
કે બે કોઈ શુભા પડાય નહીં. એ તો આ ડાયરેક્ટ હવે જ્યાં જ્યાં છે ને ડાયરેક્ટ મને હમું બોલે.
શુરભા આ તો હજુ દોઢું બોલે.
હા
હેડો લ્યા જાણાજી, આપણે કેસ કરવા.
ઉભા રહો, મારો તો શુભા ઉભરો ગુલાબજી પૂછો મારા ખેતરમાં દાળ દિવસ એક ઉપાડી ગયા હતા.
હા બોલો. ઈ તો ઈયનો તો વોક હતો, પણ આ જણાઈને તમે ચમ માર્યા એમ કહો.
તાણે જાણે જેમ જાણે બહુ ચો બોલતા હતા, ઉપરથી મેં 100 રૂપિયા આલ્યા તો મને હાથે મોતા હતા.
એટલે પણ શુરભા હવે 100 રૂપિયા આલ્યા એમાં શું થઈ ગયું? હું તમને નહોતું કીધું ઘેર જઈને તમને આલું છું.
ઈ વાત તો હાસી છે
ઘેર થઈને તમે પણ દોઢું બોલ્યા હતા, સબ કરો.
ભલા કા હમણો મારી વાત.
હા
આ તમે છે ને આ લાકડીઓ લઈ લઈને ફરો છો ને હેજી વેજી મત મારો જેની તેની કોઈ.
એ તો શુભા પછી તો બધું પછી હમ ના આવે બધું કહું પડે.
વાપલ્યું આ તો કરના છે, કોક માથાને મળી જાય ને દાડે તમને ખબર પડી જાય.
આ ભલાજી ને ભલાજી હજી કોઈ પેલા શું જ નહીં કે માથામાં મળે.
એટલે ઉભા રહો. અને આમાં તો એક વાત બીજી, પેલા પિન્ટુ ભાઈને એને ચમ માર્યા તમે એમ કહો.
શું એ તો અડકી ઝોપો તો ના અમારા ભાગ હોય શું કેમ ખુલ્લા અમારે સપાનો ભાગ જાય શુરભા.
ભાગ સોર્યો પણ એ આ બધો ભજવાડ કરી હતી તો બાપડા કીક નાખી કે તમે લે ધપો વાખો.
તાણે એ તો પછી એ તો બધા ઊંઘવા નહીં આવતા એટલે ખેતરમાં, એટલે કીધું ખબર પડે ઊંઘવા આવે કે.
તમારે તો ખેતીમાં કોઈ નહીં, અમે તો મજૂરી કરો છો.
હા જણા જે હોય તમે નીકળો ને, તમે શુરભા આવ્યા તમે શરમ શુરભાની પર નહીં રે દોડો.
ડોન થઈને ફરતું હેડવું છે બસ.
હારો હવે શુરભા તમે નીકળતો ને મારું મગજ જાય કેમ?
ના ભલા કા એમ નહીં નીકળો, તમારે છે ને આ સુધરવું હોય તો જ નીકળવું છે આજ, ને કે નહીં નીકળવું.
અરે આ બંધો કોઈ દાડો નહીં સુધરવાનો.
વાપલ્યું શુરભા, મને તમે જવા દીધો જ ને તો સારું હતું એમ.
હા વવડો ભલા કા આ બે કેસ કરવા હેડ્યા છે, મી હોય ને રોચા છે, અને જો હું છૂટી આલ્યો ને તો તરત કેસ કહી દે, જેલની હવા ખાતા હશે બેઠા બેઠા, હજળ બમ કરી નખાય ભેગો રહીને પાછો.
હા પણ હવે શુરભાઈ તો હવે હાર હોડે એવું નહીં કરે બસ કે દોડો તો એ તો હવે પટી ગયું દોડો
સારું હેડો એમ નહીં ભલા કા હમી રીચે કો. ના ના
પછી અત્યારે તમે
જો જણા જડો.
તમને એમ નહીં,
ના પાડો છો, કાલે ઉઠીને વળી આ નું આ કરો ને એ ના મેળ પડે પછી.
ઓવે.
તમને વ્યવહારે બધા કે તો તમે કેમ વ્યવહારમાં નહીં ઉભા રહેતા? એ ઝોપો બંધ કરવાનું કીધું એ તો વ્યવહારમાં જ આવે છે કે.
હાર શુરભા બસ ગયો તમે આ મોન આજુ હળો હવે બસ કે હવે નહીં કરે.
એટલે શુરભા એવા તો કેવા ડોન થઈ ગયા છે કે આ તો ઝોપોય ના આડો કરી.
હા તાણી એવું તો ભલા કા ચોય કાયદો નથી પછી.
હા શુરભા બસ કે મારી ભૂલ થઈ છે બસ કે હવે કોઈ દાડો હવે આવશે તો આડો કરી નાખે છે બસ કે દોડો તારે.
તો પછી તણા હોય દાદા થઈને ફરતા હેડો હોય શું એવું કરવાનું હોય?
ના ના ભાઈ કે હવે નહીં મારતો જો લાકડી તો આવે શુભા મારે તો તમને ખબર નહીં કાયમ ની હંગાતું હોય છે તાણે.
આવડી મોટી લાકડી તમારે ચોય લઈને ફરવાના આવે છે? એ તો સોરી રાખવા ના નહીં, તમે તાર ટેચે ટેચે ના હેડી કરતા હોય રાખો, પણ દેવાન ચો આવે છે હેજી વેજી?
ઓય
હાર ભાઈ કે ભૂલ થઈ ગઈ ભાઈ જણાજી ગુલાબજી.
હેજી વેજી ઝઘડા શું લ્યા કરો છો, મજૂરી કરી ખો કે.
હાર હવે ભાઈ કે નહીં મારે દોડો તમે ભાઈ કે પટી શુભા ભાઈ કે હો જણાજો જણાજો લ્યો
તો હાર હડો હવે એમ કહો માફી માંગો પછી થોડી થોડી.
સારું
બસ કે ભૂલ થઈ બસ કે હો લ્યો
હા એમ
અને પેલા કનુભાની માફી માંગજો રે.
હારું હારી તો કાનુબાન આવ્યો અને પેલા 100 રૂપિયા કહેતો આવે મારા.
એ તો આલસી રા 100 રૂપિયા
હારું હો
આ લ્યો રા.
100 રૂપિયા કોઈ ઘર મેલી નહીં જતા રહેવાના.
ઓય
ના ના ભાઈ આ તો પછી શુભા પછી છે ને પછી મજા ના આવે દોડો.
છે શુરભા હજી જો
હારું તો પણ પૈસા માગે બીજું કોઈ માગતા નહીં.
આલુરી છૂટી આલુરી ગાડી આવીને લઈને જતી રહે ને પછી ખબર પડશે.
ના ના શુભા બસ ત્યાં દોડો પણ હા હારું દોડો તો હારું
તમારા 100 રૂપિયા છે ને હું દૂધે ધોઈને તમને આલી જાયો.
વ્યાજ વધે આલ જાય બસ જાણોજી.
ઓય
હારું દોડો હવે તમે જો ગુલાબ કરો
હેડો
તો હવે એમ કહો પરું કે તમારે શાંતિ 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 મારા નામની.
બસ કે શાંત તમારે કોઈ મારા એની શુભા રાડ આવે તો તમે તારી જીદ્દી ફેજ કહી દેજો બસ કે હો હારું દો
હારું હડો પત્યું હવે
હેડો હેડો તાણ.
પાટી પાટી બસ.
લો હડો તાણ.
આ મારો બનાસકોઠો આ.